વલસાડના ધરમપુરના બરુમાળમાં 4 માસમાં જ નાડું ધોવાતા ભ્રષ્ટાચાર ડોકાયો. ધરમપુરના બરુમાળ ગામે પાટા ફળિયાથી ચિકાર ફળિયા સુધીનો 1 કિલોમીટરનો રસ્તો આઝાદીના 7 દાયકાથી વધુ સમય વીતવા છતાં પણ ન બનતા રહીશો કાદવ કીચડમાં પગપાળા જવા માટે મજબૂર બન્યા જ છે. એટલું જ નહીં, પરંતુ આ જ કાદવ કીચડવાળા રસ્તા પર આવતી ખનકી ઉપર ચોમાસા ઋતુ અગાઉ રૂપિયા 2.5 લાખના ખર્ચે 15માં નાણાં પંચ વર્ષ 2022-23 અંતર્ગત નાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ કામગીરીમાં ઉતારવામાં આવેલી વેઠના કારણે માત્ર 4 માસમાં જ નાળામાં પણ મસમોટા બાકોરા પડી જતા ભ્રષ્ટાચાર ડોકાયો છે. અહીંના શાળાએ જતા બાળકો અને ધંધાર્થે જતા રહીશોની બનેલી દયનીય સ્થિતિને ધ્યાને લઈ જિલ્લા વહીવટી તંત્રના સંબંધિત વિભાગ દ્વારા વહેલી તકે કાર્યવાહી કરવા તેમજ નાળાની નબળી કામગીરી કરનાર એજન્સી સામે પણ તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠી છે.
પટેલ મિલન કુમાર અમૃતભાઈ. આઝાદીના પહેલાં આ અમારો ગામ તરફ રસ્તો જતો બરુમાળ ભાટફળિયાથી લઈને ચિકાર ફળિયા સુધી જતો રસ્તો, આ નાળું છે 4 મહિનાથી પહેલાં બનેલો ને આ ચોમાસામાં ધોવાઈ જતા પહેલાં હજી સુધી રસ્તો બન્યો જ નથી. તો મારે એક જ માંગ છે કે આ અમારે તો કોઈ છોકરું નિશાળ તરફ જતું કે કોઈ બીમાર પડે કે તકલીફ પડતી હોય તો આ જતો રસ્તો, મારે એક જ માંગ છે કે આ રસ્તો બની જાય તો સારામાં સારું.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.